દ્વારિકાધીશની જય. આ ચાનું રમૂજી કીર્તન છે. આપણે કેટલું ચાનું મહત્ત્વ આપીએ છીએ ગુજરાતમાં, કેવી રીતે ચા પીવાય છે એનું કીર્તન છે રમૂજી. એ ચાનો રંગ લાગ્યો, મને ચાનો રંગ લાગ્યો, મારી બાયું બેનડિયું, મને ચાનો રંગ લાગ્યો. એ ચૂલા ઉપર તપેલીને નીચે મેલો તાપ, ચૂલા ઉપર તપેલીને નીચે મેલો તાપ, અડખે પડખે છોકરાને વચમાં એનો બાપ, મારી બાયું બેનડિયું, મને ચાનો રંગ લાગ્યો, ચાનો રંગ લાગ્યો, મને ચાનો રંગ લાગ્યો, મારી બાયું બેનડિયું, મને ચાનો રંગ લાગ્યો. એ 6 મહિનાનો છોકરો તો છાનો નવ થાય, 6 મહિનાનો છોકરો તો છાનો નવ થાય, કપ રકાબી ખખડે તો માને ભૂલી જાય, મારી બાયું બેનડિયું, મને ચાનો રંગ લાગ્યો, ચાનો રંગ લાગ્યો, મને ચાનો રંગ લાગ્યો, મારી બાયું બેનડિયું, મને ચાનો રંગ લાગ્યો. હે વેવાઈ વેલા આવે ત્યારે મીઠા ભોજન થાય, વેવાઈ વેલા આવે ત્યારે મીઠા ભોજન થાય, એક કપ ચા વિના બધું ફોગટ જાય, મારી બાયું બેનડિયું, મને ચાનો રંગ લાગ્યો, ચાનો રંગ લાગ્યો, મને ચાનો રંગ લાગ્યો, મારી બાયું બેનડિયું, મને ચાનો રંગ લાગ્યો. એ કથા મંડપમાં આવે ત્યારે બેઠા ઝોલા ખાય, કથા મંડપમાં આવે ત્યારે બેઠા ઝોલા ખાય, કપ રકાબી ખખડે તો નીંદર ઉડી જાય, મારી બાયું બેનડિયું, મને ચાનો રંગ લાગ્યો, ચાનો રંગ લાગ્યો, મને ચાનો રંગ લાગ્યો, મારી બાયું બેનડિયું, મને ચાનો રંગ લાગ્યો. 80 વર્ષના દાદા તો બેઠા ઝોલા ખાય, 80 વર્ષના દાદા તો બેઠા ઝોલા ખાય, કપ રકાબી ખખડે તો ઝટપટ જાગી જાય, મારી બાયું બેનડિયું, મને ચાનો રંગ લાગ્યો, ચાનો રંગ લાગ્યો, મને ચાનો રંગ લાગ્યો, મારી બાયું બેનડિયું, મને ચાનો રંગ લાગ્યો. દ્વારકાધીશની જય. વિડીયો સાંભળવા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. હંસાબેન રાણીપા પડધરી.